નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી વડોદરા રોડ પર બહુથા અને ગોઠડા ગામ નજીક કપચી ભરેલ ડમ્પરે ગટરમાં પલટી ખાતા ત્રણ દબાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સાવલી વડોદરા રોડ પર બહુથા અને ગોઠડા ગામ નજીક કપચી ભરેલ ડમ્પરે ગટરમાં પલટી ખાતા ત્રણ વ્યક્તિ દબાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. જેમ કે તંત્ર અને રાહદારીઓ દ્વારા બે વ્યક્તિને બહાર કાઢવામાં આવ્યા છે, તો હજી એક ઈસમ ડમ્પરમાં ફસાયેલો હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે, તો તંત્ર દ્વારા બહાર કાઢવાની કામગીરી ચાલુ રાખવામાં આવી છે. આ બનાવને પગલે સાવલી વડોદરા રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી. Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.